તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યો છે આમોદથી. આમોદ શહેર ખાતે ભદ્રા હોવા છતાં પરંપરા મુજબ સંધ્યાકાળે વ્રત જઈ સ્નાન અને દાનનું મહત્તમ સાથે હોળી પ્રગટાવી. આજે ફાગણ સુદ ચૌદસને ગુરુવારને વત્રની પૂનમ હોળીના પર્વ આમોદ શહેરના હિંમતપુરા, તાલુકા પંચાયત નવી વસાહત, કાછિયાવાડ, વાંટા, હોળી ચકલા, આમલીપુરા વિસ્તારમાં હોળી પ્રગટાવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હોળી પ્રગટાવ્યા પછી ઉનાળાનો પ્રારંભ થાય છે. હોળી પ્રગટાવ્યા પછી હોળીની સાત પ્રદક્ષિણા ફરવાથી અનિશ્ચિતતાથી રાહત મળે છે, જેથી પ્રગતિ હોળીના સાત ફેરા પણ લગાવવામાં આવ્યા છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો હોળીના તાપથી શરીર પર રહેલા બેક્ટેરિયાનો નાશ પણ થાય છે ને સાથે વાતાવરણમાં રોગચાળાની અસર વર્તાતી નથી. ઉલ્લેખનીય છે કે દરુણ રાત્રિ એટલે કે હોળી પર્વ, જે અસુરી તત્વથી દેવત્વનું પર્વ છે. એટલું જ નહીં, ભક્તિ શક્તિનું પણ પર્વ છે. હોળી પર્વમાં રાત્રિના જાગરણનું મહત્ત્વ છે. કહેવાય છે કે હોળી પ્રગટે એટલે ઉત્તર બાજુનો પવન ફૂંકાય તો પુષ્કળ વરસાદ પડે અને દક્ષિણ તરફનો પવન ફૂંકાય ત્યારે વરસ નબળું જાય. હોળીમાં ધાણી, ગાયનું ઘી, શ્રીફળ, સોપારી, ખારેક, કપૂર, ચણા, લવિંગ, ઇલાયચી સહિતની અનેક વસ્તુઓ પધરાવવાની માન્યતા પણ છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.